સો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. કાજુ અત્યારે જઈ રહી છે કામ કરવા, બીજે ક્યાં જાય હવે? આમાં હું હવે કઈ ફરવા નથી જતી કાજુ અત્યારે. You know friends, કોણ કાજુ ફરવા લઈ જાય? આવા કોઈ દી ક્યાંય ફરવા ના લઈ જાય. બસ શું કરું? મારે તો ગોવા નથી જવું કે કોઈ લઈ નથી જવાનું you know okay friends, Goa તો જવું જ છે, ગમે એ થાય. હજી તો પ્લાન ચાલે છે, તો વોટર પાર્કે જવું તો નથી મેળ આવતો. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ તમે છેક સુધી જોજો અને આજે શું શું કરે છે તમને આગળ બતાવીશ. અને એકચ્યુઅલી અત્યારે તો અમે લીમડા ચોકે જઈએ બકાલું લેવા. હમણાં કલાક એક મને અહીંયા તડકાની ઊભી રાખી દે, પોતે બકાલ લેવા જાય. તો you know friends, એને એટલી ન ખબર પડે કે કાજીની ગરમી થતી હોય ત્યાં. કાજી કઈ થોડી રોડ વચારે ઊભે, તો રોડ વચારે ઊભી રાખીને લઈ જાય. તો આ જો, સવાર સવારમાં સૌ પોતપોતાના કામે લાગી ગયા છે, જવા માંડ્યા છે બાઇક, સાયકલ, સ્કૂટર આવું બધું લઈ લઈ. અમે બી નીકળી ગયા છે મારા કામ ઉપર. તો ચાલો. ખબર નહીં આ બધા ક્યાં જતા હોય. જો તો નીકળી પડ્યા છે. હું તો એ જ વિચાર કરતી હોય કે અત્યારે અત્યારમાં બધા ક્યાં નીકળતા હોય. જોઈ લે, કેવડી ટ્રાફિક છે લીમડા ચોક પાસે. ને આ છે પોરબંદરનું લીમડા ચોક. બોલો, કિશન્યા ગયા છે બકાલું લેવા અને મારે વેટ કરીને ઉભવાનું. You know અહીંયા તડકાની ન પછી ગરમી ગરમી થઈ જાઉં. મને અહીંયા વેટ કરવું ના ગમે, લીમડા ચોકમાં જવું ન ગમે. શું કરું? આ જો ને ફ્રેન્ડ્સ, મળતું જ નથી. અત્યારમાં ટ્યુબ લગાડ્યું. તો હવે મારી પાસે વેટ કર્યા સિવાય કોઈ ઓપ્શન છે નહીં. તો હું કિશનની વેટ કરું છું, કઈ આવે હમણાં બકાલ લઈને આવશે. જો હું તમને બતાવું. જતા એક ટમેટા લેવા ગયા હતા, એમાં કલાક થઈ નહીં, મારે ઊભું રહેવાનું. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે અમારા રેસ્ટોરન્ટ. ક્યાં નહીં કહું છું કે ચા મંગાવી દો, ચા મંગાવી દો.
કાજીને ચા ન પીવી અહીંયા આવીને પછી એટલે ખબર ન પડે તમને. હોય મારે જતી ને ચશ્મા પહેરે, આવા કાચ વગરના ચશ્મા પહેરાય? આમાં હારા આવી છે, આમાં આખું લુવા થાય. બે કાચ કાઢ નાખ્યા, બોલો. પાછા એવા મને પહેરાવે, એમ કઈ થોડી ચશ્મા પહેરી. સો ફ્રેન્ડ્સ, કાજીની ક્યાંની ચા પીવી છે, નાસ્તો કરે છે, પણ કાજીને અહીંયા કોઈ પૂછવાડું જ નથી. શું કરે? આમ જો, ક્યાંની કહું છું કે ચા લઈ આવો, ચા લઈ આવો. સો ફ્રેન્ડ્સ, આમ તો આજે છે સન્ડે, you know friends, દરરોજ દરરોજ મને બ્લોગ ઉતારવાનો you know friends time નથી મળતો, સોરી. તો પછી જ્યારે સવારથી ઉતારું ને ત્યારે એમ થાય કે આજનો બ્લોગ પૂરો ઉતારશે. મારી રૂટીન લાઈફ મારી રૂટીન લાઈફ શું છે, શું અમે એન્જોય કરીએ છીએ, શું અમે ઝઘડા કરીએ છીએ. You know friends, અમે ક્યારેક ક્યારેક બાંધતા હોય ને ત્યારે મારે શૂટિંગ ઉતાર લેવું. બાધે ત્યારે તો કોઈના ન હોય, બાજા બાજી બધે બાંધતા જ હોય, અમા જેવા કોઈ નહીં બાંધતા હોય. You know, મારા ફ્રેન્ડ સર્કલમાં અમે બે પ્રખ્યાત છે, હું ને કિશન. બધા એમને એમ કે તમે બાંધતા નહીં હો, તમે બાંધતા નહીં હો. <laughs> એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, અમારા બેન બાંધવાનું ચાલે જ હોય એના તો એ મારા સામે બાંધે તો હું શું કરું? કંઈ મૂકી દઉં? હું તો કોઈને ના મૂકું, you know friends. હું તો બહુ જ બાજોડકી છું, ખબર નહીં બધા એમ કહેતા હોય. હવે આ ચશ્માનો તો કરી દે ઘા, કોઈને પહેરવા હોય તો મારી પાસે લઈ જાજો. ઇમ્પોર્ટેડ ચશ્મા લંડનના, you know. ને આ ચશ્મા છે કિશનના. હાલો, પહેરો આ ચશ્મા. અય હળલ
અંદર નેવરી ગયો.
તો ચાચે એમ નહીં તો મારે મારે પાર્લર મોડું ન થતું હોય. તમે અહીંયા આવીને તમારા કામે વળગી જાઓ તો મારે મારા પાર્લર હોય, મારા મારા પાર્લરમાં કામ કરવાનું હોય. ફ્રેન્ડ્સ, શું કરે એમાં પાછી મારા ધંધાની તો કોઈ વેલ્યુ જ નહીં.
તો ફ્રેન્ડ્સ, કાજુની ચા આવે એટલે કાજુ હમણાં ચા પીશે, આવે ત્યારે ને. સો ફ્રેન્ડ્સ, એકવાર અમારા રેસ્ટોરન્ટને પણ આવજો બધા. પાઉંભાજી ને મેગી ને છોલે ભટુરે ને ગુજરાતી થાળી ને પછી સામે છે પુલાવ ને સેન્ડવીચ, ચિપ્સ, આ બધું ખાવા માટે આવજો. ચા લઈ આવે તો સુધી બગા જઈવા રાખીએ. હવે એકવાર તો પી લીધી, બીજો ડોઝ મારવો પડે ને ભાઈ. તો હું પહોંચી ગઈ છું મારા પાર્લરે ને આ જો, આ છે અંકલ. ઈ સન્ડે હોય ને એટલે અહીંયા પહોંચી જ જાય એનો ટાઈમ કાઢવા માટે. You know friends, Sunday ના એને ફન ડે હોય એટલે એ અહીંયા આવી જ જાય. મારો બ્લોગ છે યુટ્યુબમાં અને મારા યુટ્યુબમાં તમે આવશો ચેનલમાં, ઓકે? અને તમને ફ્રેન્ડ્સ ખબર નહીં હોય, બહુ મસ્ત સિંગર છે, મસ્ત ગાય છે, ફેમસ છે પોરબંદરમાં. મને મસ્ત એનું સિંગિંગ છે, મેં ખુદ સાંભળેલું છે અને ઘણી જગ્યાએ ગાવાઈ જાય છે એટલે બધા ઘણા એને ઓળખે પણ છે, રાઈટ? <laughs> તો ફ્રેન્ડ્સ, તમારે એના સોંગ સાંભળવા હોય તો ક્યાંક મારા પાર્લર આવજો, એ રવિવારે મળી જ જાય છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, એકચ્યુઅલી મેં શું કામ એને અહીંયા વીડિયો ચાલુ કર્યો છે, અમારી સામે છે ને ને અમે વિચાર કરીએ કે આ ઉતારી લઈએ જેના હોય એના. બોલો, મારા પાર્લરની સામે અહીંયા રિક્ષા રાખીને વયો ગયા, તો હવે મારે નહીં બે ફ્રીજ ઉતાર લેવા જાય. આશીષ, તારો શું વિચાર છે, આ ફ્રીજ ઉતાર લેવા કે નહીં? ઉતાર લો. આશીષ એ મારે ભેગું જ છે, તો ચાલો અમે તો ઉતાર લઈએ આ ફ્રીજ. ભલે જેને જે કેવું હોય કે. કેટલા બધા હે જો તો, મારા પાર્લરની સામે કેમ રાખીને વહી ગયા. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને કાજુ બેસી ગઈ છે જમવા. બે ને જ ગઈ, જમવાનું પૂરું થવા આવ્યું, ખાલી દાળ ભાત ખાવાના બાકી છે. ક્યારને જમવા બેસી ગઈ. તો બાપુએ તો જમી લીધું, પણ કાજુનું જમણવાર હજી ચાલુ છે. You know friends, આજે આને કેટલું જમ્યું. મેં પાર્સલ રોટલી કરી હતી, એ ખાઈ ગયા. બોલ, ખાધા ખાધ છે હા પખરની જેમ. આખી રોટલી ખાઈ ગયા, મારે પાછી રોટલી કરવી જોઈએ. મને તો આળસ થઈ આવી ગરમીની રોટલી કરતા. પેલા કે કેરીનો રસ હતો ને એટલે ખવાઈ ગયો.
જોજો યાર.
હું થયું રાડો હું નાખો રાણો રાણ થાય સાવ ખબર ન પડી મારે વિડીયો ચાલુ છે.
આ બધું ઉતાર, ગાયું ભેગી થઈ જાય.
હા તો માં હાકો ને ગાયને, તમે અહીંયા શું ઊભા સિગરેટ ફૂકવા? સિગરેટ જ પીતા રહો. શિવાને બોલાવે અહીંથી રાડ નાખે, પોતે નથી જતા. ત્યાં જ પડી લાકડી, ગાય નાખો. શું ગાય અત્યારે રોટલી તો આપી દીધી તો એને જાતી બધું ભેહાણ કરી દીધું. દાળ ભાત બટેટાનું શાક સેવ ટમેટાનું શાક બધું મિક્સ કરીને ખાવાની મજા આવે.
તમે જાઓ ખાવા.
હા ના આમ રાખો, મારા વિડીયોમાં રાખો તો દેખાય તમારો ખાંભો. તો તમને એકને જ ગરમી થતી લાગે, અમને નથી થતી. અમારું મોં આખું ગરમી ગરમી હોય. તો ફ્રેન્ડ્સ અત્યારે હાલે જમવાનું ફૂડ કરી મને ગરમી ગરમી મોં થઈ ગયું, તીખું લઈ ગયું હતી. તો હેલો ફ્રેન્ડ્સ, આ કોણ બેઠું દેખાય તમને? હાથ લઈ લે, હાથ લઈ લે. એ ગંધારો જોતા લાગે ત્યાં છોકરો મૂછી કઢાવી આવ્યો. તો ફ્રેન્ડ્સ મારા પાછળનું આ ન્યૂ લુક કેવું લાગે તમને બધાને ગમે તો કહેજો. મને તો નથી ગમતો. લે મૂછું કઢાવી નાખી. તને આવા આઈડિયા દે કોણ? હે તું મમ્માને પૂછ્યા વગરનો આવા બધા પેતરા કરે.
તને ખુદ ના આવ્યા.
પાછળ આમ જોતો, પાછળ હેર કટિંગ બતાવો, આમ પાછળ ફરતો. હેર કટિંગ તો વળી ઠીક કર્યું, સારું કર્યું. એમને તે મને પૂછ્યું હતું કે મમ્મા હું મૂછું કઢાવું કે નહીં? દાદા ખીજા હે, ઈશ્વર કાકા ખીજા હે. હે તો તે કેવો લાગે? ચીડકે કરે તો ગયો. આવું ન કરે બા, બુચું બુચું ન કઢાઈ નખાય કોઈ બેને પટ. હવે આને મારે શું કરવું? લે આ મૂછું કઢાવીને આવ્યો. આ કાલ સવારે આને બાયડી લઈ આવી હું. આ બાયડી ભેગો જઈને મૂછું કઢાવી નાખી તો ભૂંડો લાગી. હગાઈ કેમ ગોતવી મારી આની?
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સવા આઠ અને મારું જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે પાર્લર રીથી જવાનો રેસ્ટોરન્ટ ફ્રેન્ડ્સ. તો હું અત્યારે જાઉં છું રેસ્ટોરન્ટ. You know friends, આજે સન્ડે છે, બધા ચોપાટી જતા હોય ને ગામમાં ફરવા જતા હોય ને બહાર ખાવા જતા હોય ને કેવું કેવું બધાને મજા આવતી હોય. પણ કાજુ શું કરે, આવા કામમાં લાગી જાય, હજીને ક્યાંય જવા જ ન મળે. શું કરે કાજીને? હવે હમણાં જઈને રેસ્ટોરન્ટે જઈશ. શું કરવું ફ્રેન્ડ્સ, આમાંથી બધામાંથી છુટકારો કેમ મેળવવો કાજુને? ને હમણાં તો કંઈ એટલી બધી સિઝન પણ છે નહીં, તો પાર્લરમાં પણ નવરા નવરા હોય વળી હેર કટિંગવાળા, તો હેરે વારવાના પડ્યા છે. ચાલો એ પહેલાં વાળી લઉં, પછી ટાટા બાય બાય કરીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો જોયું મારા પાર્થનું લુક કેવું લાગે હવે, ગર્લ્સ જેવો. આવું મૂછી કઢાવીને આવતો રહ્યો. You know, મને ન ગમે એવું ગર્લ્સ જેવું લાગે, એના પપ્પા જેવો લાગવો જોઈએ, મમ્મા જેવો નહીં. તો ગાઈઝ, કાજુનો બ્લોગ તમને ગમે છે કે નહીં તો કહેજો, ને જોવાની મજા આવે છે કે નહીં. અમુક વાર એવું હોય કે ન ગમે ને અમુક વાર એવું હોય કે ગમે. તો ફ્રેન્ડ્સ, જેટલા જોવો છો એટલા લાઈક તો કરો યાર. ગયા બ્લોગમાં પાંચસો વ્યૂ થયા હશે, પણ લાઈક તો સાવ ઓછી, પચાસેય લાઈક નથી. તો જોવો છો તો લાઈક તો કરો યાર, ના ગમે તો કાંઈ નહીં, એમને એમ જસ્ટ મારું મન રાખવા તો લાઈક કરી દો ફ્રેન્ડ્સ. કાજુનું તમે મન રાખવા લાઈક નહીં કરો અને સબસ્ક્રાઈબ પણ મારો વધારજો ફ્રેન્ડ્સ, તો મને કંઈક વિડીયા બનાવવાનું મન થાય, નહીંતર મને એમ થશે કે મારા તો વ્યૂ નથી થતા, લાઈક નથી આવતી, તો ચાલો હું તો વિડીયો બંધ કરી દઉં. તો friends, like, share, subscribe my YouTube channel. Love you all. તો I am going to restaurant અને ત્યાં જઈને હમણાં કિશન હારે ઝઘડા કરીશ અને એની પાસે એની પાસે ચા મંગાવીશ ને નાસ્તો મંગાવીશ ને આવું બધું ચાલ્યા રાખશે. You know friends, શું કરે કાજુ આમાં? તો સ્કૂટર પણ નથી, એટલે ફ્રેન્ડ્સ મારે તો રિક્ષામાં જવું પડશે. પહેલાં ઊભીશ, પછી વળી રિક્ષાવાળાને પૂછીશ કે આમ જવું છે સુદામા ચોકે, તો કાજુ આવે તો રિક્ષાવાળો કહેશે કે હા ચાલે, તો દસ રૂપિયા બેસી જઈશ, એમાં શું. તો સ્કૂટર મારું પાર્થું લઈ જાય છે હમણાં, એટલે મારો વાળો આવતો નથી સ્કૂટરમાં. You know friends, રિક્ષામાં જવું ને આવવું પડે છે કાજુને. બટ it's okay, કાજુની લાઈફ તો પહેલેથી આવી જ છે સ્ટ્રગલવાળી, તો કાજુ ક્યારે હારે નહીં. You know friends, આવું બધી સિચ્યુએશન તો ચાલ્યા જ રાખે.
ઓકે, તો મારું આ પોની લુક કેવું લાગે છે ફ્રેન્ડ્સ, તે તમે મને જરૂરથી જણાવજો. And bye, going to restaurant, જ્યાં જઈને બીજી વાતો કરીએ કાંઈક. ઓકે, ક્યારની વેટ કરું, એટલી ટ્રાફિક પણ એક રિક્ષા નથી આવતી. ને અહીંયા તો બગીચાને લીધે એટલી ટ્રાફિક હોય ખીચડી પ્લોટે તો હું લઈ ભાઈ ગયા હોય, બગીચા કેમ જોયા ન હોય. નકરા આવી પડે, ફૂલ હાઉસ ફૂલ માણસો હોય ત્યાં બગીચામાં. બોલો, મારી પાસે રિક્ષા જ નથી આવતી. એ લોકોને ખબર નહીં કે કાજુ અહીંયા ઊભી છે તો લેતા જઈએ. આવી મોટી રિક્ષામાં બેસવું ન ગમે કાજુને, નાની નાની રિક્ષામાં જ બેસવું ગમે, you know friends. તો જલ્દીથી રિક્ષા આવે, હજી નથી આવતી, હજી નથી આવતી. નીકળ્યા નીકળ થાય, અટાણે રખડવા નીકળી પડે. રવિવાર હોય ને એટલે વાટ જ જોઈને બેઠા હોય કે ક્યારે રવિવાર આવે ને ક્યારે નીકળી પડે. બોલો, આવી નાની રિક્ષા આવે એ હાઉસ ફૂલ હોય, એમાં ક્યાં કાજુ હમાય? બોલો, ક્યાંની અહીંયા વેટ કરું છે રિક્ષાની, પણ રિક્ષા આવતી નથી ને કોઈ કાજુને તેડવા પણ આવતું નથી. ફાઇનલી કાજુની રિક્ષા મળી ગઈ. ક્યારની વેટ કરતી હતી ત્યારે. Thank you રિક્ષાવાળા ભાઈ, ઊભી રાખી.
ઉતરી જાવ છોકરા વાળી ધીમે. એક મિનિટ.
તો ફાઇનલી કાજુને રિક્ષા મળી ગઈ. આમ જોવો, કાજુ રિક્ષામાં પણ કેવી એન્જોય કરે છે. લાઈફમાં ગમે તે મોમેન્ટ હોય, હંમેશા એન્જોય કરવાની. ફોર વ્હીલની જરૂર નથી આપણે, આ રિક્ષામાં પણ એન્જોય કરવાનો. અને હું તો દિવસમાં ચાર ધક્કા ખાઉં છું રિક્ષામાં. સ્કૂટરનું પણ નક્કી ન હોય, ઘરના બે સ્કૂટર પણ એકેય કામ ન આવે, શું કરીએ? રિક્ષામાં બેસવાની એ પોરબંદરની બજારમાં અલગ મજા હોય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, પહોંચી જઈએ રેસ્ટોરન્ટ.
બરાબર.
તો કહી દે ને, જાવ ને લેતા આવવાનું. ત્રણ કેટલી લેશો? માં હું એક જ ખાઈશ.
એક નહીં ખાવે.
એ નહીં ખાય, એને તો જમી લીધું. ના, આપણે બેની જ લેવાની. તમારે બે, તમારી બે લેજો ને મારી એક લેજો. તો ફ્રેન્ડ્સ, જોયું મારું મોઢું કેટલું ગરમી ગરમી થઈ ગયું છે, you know. એટલી ટ્રાફિક હતી, ટ્રાફિક હતી, ટ્રાફિકમાં you know મારો વિડીયો ઉતારવો પણ કેમ કરું વિડીયો ઉતારવો? કાજુને કામે કરવું પડે રેસ્ટોરન્ટમાં ક્યારેક ક્યારેક. શું કરે, અંદર કેટલા બધા ભરાઈ જાય તો કિશન એકલા થોડા પહોંચી શકે, you know friends. મારે એની હેલ્પ તો કરવી જ પડે.
તો અમે એટલી ટ્રાફિકમાં ત્રણેય જણા બિઝી હતા, હું, પાર્થુ ને કિશન. ખુલ્લી મજા આવી ગઈ. ટાઈમ એમ વયો ગયો, સાડા અગિયાર થઈ ગયા. કન્ટિન્યુ નવ વાગ્યાથી અમે ટ્રાફિકમાં હતા કા ફૂલ. સાડા અગિયાર વાગી ગયા, અમને કંઈ ખબર ન પડી ને. એકચ્યુઅલી અત્યારે કાંઈ જમવાનું કાંઈ વધ્યું નહીં અમારી માટે.
પાવભાજી,
બોલો, ગુજરાતી પાઉંભાજી, પુલાવ, સેન્ડવિચ, મેગી, ચિપ્સ, બધું જ ફૂલ.
ગુજરાતી. છોલે આજ નથી.
છોલેના ઠેકાણા જ ન હોય છોલેનું. કાલે હતા છોલે, આજે નહોતા, બોલો. પણ એ don't worry, અમે છોલે જેને ન ખાવો, જેને છોલે ખાવો હોય ને એને અમે પાઉંભાજી આપી દઈએ, પુલાવ આપી દઈએ. તો it's okay. Customer પણ અમારા જેવા જ આવે અહીંયા, સારા સારા, કે don't worry, તે જે તમે બનાવો એ આપી દો અમને. અને કસ્ટમર બધા એટલા વખાણ કરી કરીને જાય ને અમને ફૂલ મજા આવે. તો આ છે અમારી રૂટીન લાઈફ. રેસ્ટોરન્ટમાં પણ કામ કરવાનું, બિઝી રહેવાનું, કસ્ટમરને સાચવવાના, પાર્લરમાં પણ એવી રીતે. અને પાર્લરમાં પણ you know બધા મારા કસ્ટમર આવે ને, thank God, મારા નસીબ પ્રમાણે સારું કહીને જાય કે વાવ, વ્યવસ્થિત કામ છે તમારું. તો આવી રીતે કાજુની લાઈફ ચાલ્યા રાખે, ચાલ્યા રાખે, ચાલ્યા રાખે, સવારથી માંડીને સાંજ સુધી. બોલો, આમાં ફરવા કેમ જાય કાજુ? રવિવાર એન્જોય કરવા કેમ જાય? ચોપાટી કેમ જાય? You know friends, પણ ગરમીમાં કામ કર્યું હોય એટલે ગોલો તો ખાવો જ જોઈએ, કાં પછી કંઈક ઠંડુ પીવું જોઈએ. પણ મને છે ને એકચ્યુઅલી ઠંડુ કંઈ ભાવે નહીં, સો કાજુ ગોલો તો ખાવા જાય જ, you know friends. અને હા, અત્યારે એટલી ગરમી છે અને તડકો છે તો કંઈક ઠંડુ ખાવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ અત્યારે પૂરો કરું છું અને પાછો બ્લોગ બનાવીશ ત્યારે કંઈક ન્યૂ હશે. આજે તો કાજલની રૂટીન લાઈફ હતી કે જેમાં કાજલ શું કરે છે ને કેવી રીતે એમાં હેરાન થાય છે ને એનો કોઈ વિડીયો ઉતારવા વાળો ટાઈમ જ નહોતો વિડીયો ઉતારવાનો, નહીં તો તમને બતાવે કે કેટલી ટ્રાફિક હતી અહીંથી છેક વાં સુધી. બોલાય કાઉન્ટર ઉપર બે જણા તો બેસી ગયા ખુરચી રાખીને કે કાઉન્ટરના ટેબલ ઉપર આપી દ્યો, હું અહીંયા ખાઈ લઉં. એટલી ટ્રાફિક હતી આજે. રિયલમાં ગામમાં બધી જગ્યાએ ટ્રાફિક જ છે. તો સારું છે ને, બધાને બિચારાના ધંધા ચાલ્યા રાખે કાજુની જેમ. અને કાજુ પણ હેપી, કિશન પણ હેપી અને પાર્થુ પણ હેપી અને મારા વ્યૂ પણ happy. Thank you for watching my video. અને મને પ્રેમ કરવા માટે એટલો, મારો વિડીયો જલ્દી જલ્દી જોવા માટે, મારા વિડીયોની એટલી વેઇટ કરવા માટે અને લાઈક નથી આપતા એની માટે પણ, જે જે જોવો છો એ લાઈક નથી આપતા, બોલો. અને જે લાઈક આપે છે એની માટે big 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 thank you અને બધા મારા ફ્રેન્ડ માટે thank you. તો હવે ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે પોણા બાર ને મારે હજી you know friends જમવાનું બાકી છે. અત્યારે ગામમાં પણ પૂરું થઈ ગયું હશે, ક્યાંય કાંઈ નહીં મળે.
અને રિયલમાં મને તો આળસ થાય છે અહીંયા રેસ્ટોરન્ટમાં કાંઈ બનાવવાનું, બહુ આળસ થાય છે. તો હવે કંઈક કરીએ, ચાલો જમવાનું. સો ફ્રેન્ડ્સ, કાજુનો બ્લોગ જોતા રહેજો, તમારી લાઈફ એન્જોય કરજો. લાઈફનો હર મોમેન્ટ એન્જોય કરવાનો, સારો હોય કે ગમે તે હોય, પણ હંમેશા હર મોમેન્ટ એન્જોય કરવાનો. જેવી રીતે કાજુ આજે રિક્ષામાં પણ એન્જોય કરતી હતી. You know friends, લાઈફમાં આવું બધું ચાલ્યા જ રાખે, ટેન્શન ને ઉપાધિ ને આ તે હોય જ ગમે તેની લાઈફમાં, છતાં પણ હંમેશા હસીને રહેવાનું, લાઈફ એકદમ ઇઝી થઈ જશે. મારી લાઈફ ઇઝી કરવા માટે મારી યારે છે મારો પાર્થુ, મારો કિશાન. તો એ તો મારી યાર બાજતા જ હોય એમ તો, એ તો પછી હું જાતું કરીશ, શું કરું, એ તો આની યારે કોણ રાખે. You know ફ્રેન્ડ્સ, આજે બ્લુ ટી શર્ટ પહેર્યું છે મેં વ્હાઈટ.
લો પૈસા.
તો <laughs> આજથી અમારો ડે અત્યારે પૂરો થાય છે. વાગી ગયા છે પોણા બાર, પોણા બાર નહીં બા પોણા બાર વાગી ગયા છે. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ બ્લોગમાં પાછા મળીશું. મહાદેવ હર. અને મારો બ્લોગ શેર કરજો ફ્રેન્ડ્સ, મારો વિડીયો શેર કરજો, લાઈક કરજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Love you all, bye bye કે.
હાલો હાલો, મોડું થાય.